ભાજપ નું એક પણ નેતા સોગંદનામું જિંદગી નથી કર્યું ભાજપ નો એક પણ નેતા એવું કે અમે દબાણ નથી આપડે પાંચસો દબાણો કાઢીશું મંત્રીઓના દબાણો છે મારી પાસે લિસ્ટ છે તો જાઓ અને કમિશનર ને કહીશું કમિશનરને એવું કહેશું આપણે ઓછો તો હું આવીશ કે તારા ત્રેવડો વાળો તો આવું હું તમને દેખાવું ભાજપના નેતાનું અને તોર બતાવ બતાવજા કેમ ભાઈ ગરીબ ઉપર તમે ચડી બસો છો બીજું મારા ધર્મગુરુઓ અને આપણાને કેવું છે આપણા ધર્મગુરુ અહીંયા આવે ને ચા નહીં તમારા કહેવાથી અમે મતદાન કર્યું છે ભાજપને તમારે અહીંયા ફરીથી મકાન ઊભા કરાવડાવી દેવા પડે આ તમારી ફરત છે અને તમે જો ભાજપની નોકરી શકતા તો આજે જાહેરમાં કહો કે ભાજપથી અમે છેડો પડીએ પછી અમે બેઠા જઈએ ને કહેવા માંગુ ધર્મ ગુરુઓ હું એમ કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ તમે છો અમે છીએ આપણે બધા તૈયાર પણ આપણી સમાજને અત્યારે છબી ખરડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમ મુસ્લિમોને રાખે છે આ લોકો વિધર્મીઓને રાખે છે એટલે આ છબી ખરડાય છે એટલે ધર્મગુરુએ આમાં ઇન્ટરસેપ કરવું પડશે અને અમને આ છેલ્લી કક્ષાના અમને તો ગણી લીધા અમે આ કઈ રીતનું અમે સહન કરી શકીએ સાહેબ કેમ કે બે બાજુના છે બતાવવાના ચાવવાના સાહેબ કેમ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો મુસ્લિમો ને વિધર્મ રાખે છે તો સાહેબ સાહેબ નેતાગીરી નેતાગીરી ઉચ્ચ ઉચ્ચ કક્ષાની દિલ્હીમાં નેતાઓ જે છે ભાજપના એ લગભગ વિધર્મીઓના વેવાય છે સાહેબ લગભગ આ ઓન રેકોર્ડ વાત બધાને ખબર છે બરાબર તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમો આ સાથે પછી તમારી એકતા કઈ રીતની પ્રજાસત્તાક દિન કઈ રીતે ઉજવી તો પછી આ કઈ રીતનું આપણું શક્ય જ બને સાહેબ એટલે તમે એ મુદ્દો ઉડાડીને અમારો આ ડિમોલેશન કરી દીધું આ પણ ઈ છે ભાજપની ચાલ છે સમજો તમે બહુ આમાં આમાં એવું છે કે એક સમગ્ર માલધારી ગુજરાતમાં કેટલો હશે છે આપણો બહુ મોટો સમાજ છે મોટો સમાજ છે બરાબર છે ચારણ બડવાર રબારી આહીર આ બહુ મોટો સમાજ છે પડવી બરાબર હવે એ માલધારીઓને બીજા માલધારીઓ મુસ્લિમોને ભાડે આપતા જયારે મારા ઉપર છે ત્યારે મેં બધાને કીધું કે જાગો અને ત્યારે બધા માલધારીઓ મારા માટે નથી કઈ ફેર નથી પડતો આજે તમને ફેર નહીં સમજી લેજો પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે આજે બરડાના મારા કેટલાય માલધારીઓને આજે જીવન હરામ કરી દીધું આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કા તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી અમને વાંધો નથી બરાબર ધર્મગુરુ આપડા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી આપણે સહન કરી લેશું જેટલું આવશે ત્રણ વર્ષ છે ને જાહેરમાં કહું છું કે જો આમાં આદમી પાર્ટીની સરકાર બનશે ને આજ જ અધિકારીઓના બાપથી કાકા તો અહીંયા મકાન ફરીથી બનાવડાવીશું જાવ ગાડા નસર બનાવડાવીશું આજ મુખ્યમંત્રી નું કહું છું તારે તારે જસ લેવો તો અત્યારે લઈ લે માર નથી જોતો બરોબર હું અહીંયા આવીશ પણ બીજી વાર મત માંગો નહીં આવું ચારણનો દીકરો તો નહીં આવું બોલો ભૂપેન્દ્ર પટેલમાં માં તો ફરીથી અહીંયા મકાન બનાવીને આપી દે નહીં તો હું ચેલેન્જ આપું છું સત્યાવીસ માં સરકાર બનશે આ જ અધિકારીઓ જેણે તોડ્યું છે એને સસ્પેન્ડ કરવામાં આવશે જેણે કીધું છે એના ઘર પાડવામાં આવશે અને અહીંયા ફરીથી મકાન બનાવવામાં આવશે અમે જસ લેવાની તમારી અત્યારે મારી આપણી પાસે સત્તા નથી આપણે જોતું નથી જસ લેવાની તાકાત અને પૂરો તમારા સન્માન કરીશું મુખ્યમંત્રી અહીંથી મકાન બનાવી દે હું જાહેરમાં મુખ્યમંત્રીનું નું ગઢવી સન્માન કરશે તમારામાં એક ઓગણીસો બાવન થી છે યાર તમે કઈ રીતે તોડી શકો આ મુદ્દો આપણે વિધાનસભામાં પણ ઉઠાવીશું એનો જવાબ માંગીશું સવાલ એ છે કે ત્રણ રીતે આપણે લડવું પડશે કાયદાકીય લડવું પડશે એક સામાજિક રીતે લડવું પડશે અને રાજકીય લડવું ત્રણે ત્રણ પરિપ્રેક્ષ રાજકીય પરીક્ષકો એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કે કોંગ્રેસના આપના નેતા ફોન કરવાના તમે કોની જોડે છો ભાઈ બરાબર છે આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને એટલે ભાઈ તમારે મૂકી દેવો સમાજને તમે સમાજને ને વહીવટ કરી લેશો જેટલા પણ નેતાઓ છે ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે સમાજ જોડે છે કે દલાલી કરી અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પણ જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો હું દિલ્હી હતો મારી પાસે ઘણી વખત આવી ગયા છે બરાબર છે મેં એવું કીધું હતું હું દિલ્હી થી આવતા હું કાલે જ આવ્યો છું દિલ્હી થી રાત્રે અને મેં એવું જ કીધું હું કાલે પહોંચું છું સવાલ અહીનું એક નો નથી જો ભાજપ અહીંયા ચાકી ગયું લો ચાકી ગયું ને આપણે ખબર પડી કે માલધારીઓ ધમાલા છે તો આ ભાજપ પણ એક પણ જગ્યાએ માલધારીઓ રહેવા નહીં દે એ ગીર માંથી કાઢશે બરડા માંથી કાઢશે મોટા મોટા બધા નેતાઓ છે એ ભાજપ ના વેવાઈઓ છે મામુ રમાડનારી પાર્ટી આજે સવાલ ઈ છે કે આજે એક માલધારીનો સમાજનો પડ્યું છે આપણે સાઈન કેમ્પેન ચલાવ આગળ ગુજરાતમાં અંકિત કિરણભાઈ મહેશભાઈ તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગન ખાય તમામ માલધારીઓ બરાબર બરાબર સદન નામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે એક વખત સાહેબ લાખ સાઇન થઈ ને અને લાખ લોકો એ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે તાકાત મતદાનની છે અને તમામ ધર્મગુરુ ને અમારી સમાજ તો માતા માનનાર સમાજ સમાજ આપડો સમાજ માતા દીકરીઓ અને આ ધારાસભ્ય તાળી આપીને કહેલા છે કે તમારું હું બધું વ્યવસ્થિત કરી આપીશ ના કરું તો અમારી જોગણી વચ્ચે એમાં કંઈ થયું નથી અને અમે આજે રધડતા છીએ સાહેબ મંત્રી છે આ જે રોડ ઉપર ઉભા છે ઓગણીસો એસી નો બનેલો છે હવે આ રીઝર્વ પ્લોટ માં એ લોકો બતાવે છે હકીકતમાં કોમન પ્લોટ હતો પણ હવે એ રિઝર્વ કે તો તમને ખબર છે અમને તો કદાચ અભણ હતા અને અમને ખ્યાલ નથી તો તમે અહીંયા અમને રોડ રસ્તા સ્ટ્રીટ લાઇટ પાણી ગટર ની સુવિધાઓ કરોડોના બજેટ કેમ ફાળવી ઓગણીસો એસી થી અત્યાર સુધી એ તમારી ભૂલ નથી અમે એ વખત જગાડવા હતા કે ભાઈ તમારા નથી આવતું તમારો રોડ અલગ છે તો અમે એ રીતના એગ્રી થઈ જતો અમારા મકાનો બની ગયા ચાલીસ ચાલીસ પચાસ પચાસ વર્ષ અહીં થઈ ગયા અમારી પેઢીઓ અહીં વીતી ગઈ હવે તમે એમ કહો કે આ બધું ખોલીને આપી દો અને અમે હા અમે તો રજૂઆત બી કરેલી કે વેચાણથી અમે લઈશું પણ તમે અમને આપો કે ટોકન ભાવે આપતા હોય તો અમને તો રાહત ના આપો તો કઈ કરીને લોન લઈને કઈ કરીશું પણ અમને જ્યાં છીએ તો અમારા બધા બાળકો પરિવાર અમારા કુટુંબો મૂકવા ક્યાં પણ અમારું ક્યાંય સાંભળ્યું નથી અને રાતોરાત તગલખી અને તાનાશાહી નિર્ણય લઈને અમને બેઘર કરી દેવામાં આવ્યા છે બીજી વસ્તુ એ છે બીજી વસ્તુ જે કાયદાકીય રીતે હું આપણે સમજાવું કે એક તો એ આવી રીતે રાતોરાત તોડી ન શકે બીજું કે અત્યાર સુધી જેટલા જેટલા ડિમોલેશન ભાજપે કર્યા છે વિકાસના નામે એ પછી જમીન કોને ફાળવી ઉદ્યોગપતિ તમે ફાળવો છો તમે હેતુ ક્યાં કરો છો બીજું કે તમે મીઠાના ઉદ્યોગ માટે તમે તમારા ભાજપના નેતાઓ હજારો એકર જમીન લઈ લીધી મફત ના એ તમારા બાપ વહીવટ છે બિલ્ડિંગો બની ગઈ છે સાહેબ વડોદરામાં આપેલું છે હમણાં પૂરા સ્થિતિ સર્જાય એ બધું શું હતું અને એ બધું કાયદેસર બની જાય પાંચ કરોડ ચોરસ મીટર ગૌચરની જમીન ગુજરાત સરકારને મળતી નથી તો એ ક્યાં જાય છે ભાઈ એટલે આ સવાલ આપણે સૌએ કરવાનું છે આજે આજે આપણે કમિટી બનાવો માત્ર માલધારી સેનાની કમિટી બનાવો એમાં આપણે તમામ ગામ તમામ તાલુકા તમામ જિલ્લાથી લોકોને જોડો અને મેચ સુધી અને કેમ્પેન ચલાવીશું અને કેમ્પેન તરીકે લેશું જરૂર પડે વિધાનસભાનો ઘેરાવ પણ કરીશું હું આવીશ મુખ્યમંત્રી ને બાપની તાકાતો તો રોકી લે મને જરૂર પડે આપણે જે પણ કરું માર કહેવાનો મતલબ એ છે કે અત્યાર સુધી તમે એની હાતી પણ નખાવીશું કાલે કે અત્યાર સુધી તમે જેટલી જમીનો લીધી છે ડિમોલેજ કરીને એની ફરીથી કોની કબજો કર્યો કોને આપી દીધી છે એનો ખુલાસો બીજું ઓગણીસો બાવન ની અત્યાર સુધીની જમીનો જેની પાસે છે એને કેમ તોડવા તોડવાનું જે ભાજપના નેતાઓ પાસે અત્યારે હયાત છે આપણી પાસે લિસ્ટ કેટલા ભાજપના નેતાઓએ ગૌચર ની જમીન પચાવી પાડી છે કમલમ છે એ ભાજપના મંત્રી પૂર્વ મંત્રી એ લખીને આપ્યું જુનાગઢ નો કમલમ ગૌચર ની જમીન ઉપર છે કે તમે છે એમાં વાંધો નથી પણ અમારા ગરીબોના મધ્યમ ના માલધારીઓના જે મકાનો ઝૂંપડાઓ છે એને તમે તોડો છો એટલે સરાસર અન્યાય નહીં અંગ્રેજ સરકાર ની પણ હિંમત આટલી નહોતી એટલી હિંમત ભાજપે કરી છે તો આપણે કેમ્પેન કરીશું સરકાર વિરુદ્ધ અને જો સરકાર હું એમ કહું છું કે આ પોલિટિકલી કેમ્પેન નહી હોય આ સામાજિક કેમ્પેન હશે ફરીથી સરકાર અહીંયા આવીને આપણે મકાન બનાવી દેશે આજ જ સરકારનું આપણે સન્માન કરીશું હું કોઈ પણ તમારામાં લેવાની તાકાત હોય છે બીજું કે આજ વિધાનસભામાં અમે પૂછીશું તમે ઉદ્યોગપતિઓને કેટલી જમીન આપી ઉદ્યોગપતિને જમીન આપી ઉદ્યોગપતિઓ શું કર્યું હેતુ ફેર કરીને ત્યારે ઉદ્યોગપતિઓ જમીન વેચી રહ્યા છે ચેરિટી કમિશનર પાસેથી આપણે રીચર્સ કાઢીશું ગોચર જમીન અત્યાર સુધી દબાણ કરી છે એ દબાણ નથી અહીંયા અંદરના જ રસ્તા છે કોર્પોરેશન કોર્પોરેશનમાં અમે જે માહિતી માંગી આરટીઆઈ કરી એમાં એમણે જવાબમાં એવું જ છે કે આ કોઈ વહીવટી અમે બધું કે શું અમારું યુઝમાં લેવાનું શું હતું અમને માહિતી આપો તો એમ કે છે લેખિતમાં આપેલું છે જવાબ કે અમારી પાસે માહિતી ઉપલબ્ધ નથી

એ રાતોરાત નોટિસ આપે એણે એવું કીધું કે મેં સાંભળ્યું છે ચાર પાંચ મેં વર્ષ પહેલા એક વાર નોટિસ આપેલી ઓગણીસો અઢાર ઓગણીસ માં તો સવાલ એ છે કે એક દિવસની નોટિસમાં બીજું કે હાઈકોર્ટમાં કોર્ટમાં કે મેટર આ પેન્ડિંગ છે હતી કોર્ટે નિર્ણય આપી દીધો હતો કે તમારે ભાવ નક્કી કરી વસાહતો ના રહીશું અને કોર્પોરેશન સાથે બેસીને આનો બે મહિના નિર્ણય લેવો પેલા આઠ હજારની અમે માગણી કરી આઠ હજાર લેખે લગભગ એકસો ને છત્રીસ પૈસા કોર્પોરેશનમાં ભરાઈ ગયેલા છે એમની પહોંચ છે આપણી પાસે પણ દસ્તાવેજ નથી કરી શકતા દસ્તાવેજ આપ્યો નથી અમારી માગણી એ બી હતી પણ કદાચ અમે અમે નથી ભર્યા તો અમને એ પ્રમાણે અમને આપો અને એમાં કદાચ ચક્રવૃત્તિ અમે નથી લેટ પડ્યા છીએ પણ દસ્તાવેજ કરી આપો ને જો તમે સત્તરસો વસાહતો ત્યાં કરી આપતા હોય દિલ્હીમાં તો અમારી તો ચાર વસાહત જ છે તો અમને કાયદેસર કરી આપો અમે તો જૂના છીએ જૂના છીએ જયારે ગુજરાત રાજ્ય નોતું બોલ્યું ત્યાર એટલે આ તો ગેરકાનૂની રીતે કૃત્ય કર્યું છે આમાં તો હું તેમ કઉ છું સરકાર કોર્પોરેશન ને નેતાઓ તમામની મિલીભગત છે એના ઉપર એફઆઈઆર થઈ શકે સાહેબ કિન્નાખોરી થી થયેલું છે લોકો એમ કે છે કે એમના નેતાઓ સ્થાનિક હવે વિડીયો બનાવીને બહાર પાડવા માંડ્યા છે કે આ તો ખાલી અમારા કોમન પ્લોટ જ ખોલવાની કાર્યગરી હતી બીજું કઈ થયું નથી સાહેબ લોકોના રસ્તાની ની વધારા ને મકાન મકાન માં બીજો રસ્તો પાંચમો કાઢેલો છે સાહેબ આજુબાજુ મકાન છે ત્રણ બાજુ રસ્તો છે